મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવા 8:30 વાગ્યાની આજુબાજુ જેલની બહાર આવ્યા છે. ત્યારથી જ આખા ગુજરાતની અંદર જે ચર્ચાઓ જામી છે કે ભાઈ, અત્યારે જે વિધાનસભાની અંદર જે થોડી જ વારમાં લાઈવ બતાવવાના છે અને જે શું માંગણી કરી રહ્યા છે એ બધી જ ઘટનાઓ જે સોશિયલ મીડિયા પર બતાવવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી નાખજો. ઘણા સમાચાર એવા વહેતા થાય છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવા ફાઇનલી બહાર આવી ગયા છે, હવે જેલમાં નથી જવાના, આવા બધા સમાચાર આપણે જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, એવું નથી. ચૈતર વસાવા સાહેબને ફક્ત ને ફક્ત 3 દિવસની જામીન આપી છે. એમની જો જામીન છે, રેગ્યુલર જામીન, એ 13 સપ્ટેમ્બરના રોજ થવાની છે હાઈકોર્ટમાંથી. પરંતુ અત્યારે જે બજેટ સત્રો ચાલી રહી છે એના માટે પ્રશ્ન ઉઠાવે, જનતાઓ માટે પ્રશ્ન ઉઠાવે, એના કારણે જે અત્યારે જે ચર્ચાઓ છે, આખા ગુજરાતની નજર એમના પર પડી રહી છે. અને 8:30 વાગ્યે જે જેલની બહાર આવ્યા હતા ત્યારથી જે અત્યારે ગાંધીનગર ગયા છે. ગાંધીનગરની અંદર લગભગ 3 દિવસ રોકાવાના છે અને 3 દિવસ રોકાયા પછી 10 તારીખે ફરી એ જેલમાં જશે અને 13 તારીખે એમની જામીન જે સુનાવણી થવા જઈ રહી છે. હવે 13 તારીખે જામીન અગર થઈ ગઈ તો એ કાયમ માટે બહાર આવશે, અગર નહીં થઈ તો ફરી એ જેલમાં જ એમને રહેવું પડશે. પરંતુ અત્યારે જે ખૂબ જ ચર્ચાઓ જામી છે કે ભાઈ, ચર્ચાની અંદર એવું કહેવામાં આવે છે કે ચૈતર વસાવા સાહેબને આ લોકો સન્માન કર્યા, પહેલાં સન્માન કર્યા, મીડિયામાં આવું કીધું, ફલાણું ઢીકણું, એવું બધું ચાલી રહ્યું છે. પરંતુ એવું બિલકુલ બી નહીં મિત્રો, એમના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રતિબંધ એવો મૂકવામાં આવ્યો છે કે ભાઈ, મીડિયા આગળ કોઈ બાહેધરી ના આપી શકે, એટલે કે કંઈ સ્ટેટમેન્ટ ના આપી શકે કે કોઈ પોલીસ વિરુદ્ધ સ્ટેટમેન્ટ ના આપી શકે કે કોઈની જોડે વાત ના કરી શકે, આ રીતના નર્મદા જિલ્લામાં પ્રવેશ ના કરી શકે, આવી રીતના જે એમના પર પ્રતિબંધ છે. એના કારણે બીજું કંઈક સમાચાર આવતા નથી. જરૂરથી આપણે લાવવાની કોશિશ કરીશું. સબસ્ક્રાઈબ કરી નાખજો.